તો ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ, આજે આપણે છે સાતમના પહેલા દિવસના મેળામાં. તો બધા લોકો
આ જોઈને તો બધાને ખબર જ પડી જાય કે પોરબંદરમાં મેળો સ્ટાર્ટ થઈ ગયો છે. રાધે શ્યામના ગોલા. તો આ ગીત તમારા કાનમાં આજથી ગુંજવાનું ચાલુ થશે 5 દિવસ માટે.
તો મેળાનો રંગ જામી ગયો છે અને બધા છોકરા અને ફેમિલી સાથે આપણે આવી ગયા છે મેળામાં. અને હવે આપણે જાશું અને જોઈએ. જો અંજલિબા આવી ગયા, ઉર્વશીબા આવી ગયા, ભવ્યરાજ, મિત્રાજ. તો ચકડોળમાં બેસવું હતું એને, તો આપણે ચકડોળે આવ્યા છે. નાનકડું ચકડોળ છે, મોટા ચકડોળ બધા બંધ છે, કેમ કે લાઇટ હજી સ્ટાર્ટ નથી થઈને પહેલો દિવસ છે. તો ચકડોળ હાથેથી ફેરવે છે બધા. નાના નાના ચકડોળ છે જેથી ફરી જાય, મોટા ચકડોળ તો ન ફરે. તો આ ભવ્યરાજ ને મિત્રાજ બેઠા છે. ભવ્ય, મિત્રાજ, મજા આવી ગઈ ને? કાંઈ ન આવી? વાહ, હાથેથી ફેરવે બિચારા કેટલું ફેરવે. તો મેળાની મોજ આજ નાના નાના ભૂલકાઓ માટે જ હોય છે અને ખરીદી માટે હોય છે. આ તોરા તોરા નાના બાળકો માટે. તો ખરેખર નાના બાળકો જ મોજ લેતા હોય છે અને જીદ પણ કરતા હોય છે. જોવું જોઈએ, આ કેવી મજા આવતી હશે પણ. વાહ વાહ, જય. હા, પડે તોય પાછા ઊભા થઈ જાય. તો હવે ચકડોળનો રાઉન્ડ પૂરો થાય એટલે આપણે જઈએ આગળ. તો ડ્રેગન, આમાં પાવર આવી ગયો છે, ડ્રેગન હાલે છે. એ આગળ ઉડકા છે, એમાં પણ પાવર આવી ગયો છે. તો જે આ ચકડોળમાં બેઠા એમાં પાવર નથી. એ હાથેથી જો દેખાય તમને, હાથેથી ફેરવશે છે. બ્રેક એ હાથેથી મારવાની, ફેરવાનું હાથેથી. બહુ અઘરું કામ થઈ ગયું, પણ એનું આજનું જે કહેવાય કે મહેનતાણું મળી જાય મહેનત કરે એટલે, બાકી અઘરું થઈ જાય બધું. તો હવે આપણે જાય જમવા. તો જમવાનું આવી ગયું છે. અંજુને ભૂમિને બધાએ પાઉંભાજી મગાવી, પછી પ્રગતિને
પાઉંભાજી, ઢોસો, સાઈડ બધું આવી ગયું.
મિત્રાજે ચાઇનીઝ અને ભવ્યએ એને માસીએ મગાવ્યા ઢોસા. હવે આપણે નાસ્તો કટક બટક કરી લઈએ.
વાહ વાહ વાહ.
તો આ એક નાનકડી બાળકી જે કરતબ કરે છે, તો આપણે બહુ સુંદર રીતના એની જે કહેવાય કે પોતાની મહેનત અને લગનથી જે કહેવાય કે બહુ પ્રેક્ટિસ કરીને આ વસ્તુ કરવી પડે છે. તો કેટલી પ્રેક્ટિસ એ છે નાની બાળકીમાં અને પોતે પોતાના પેટ માટે જે કહેવાય કે વેઠ કરવા પડે, તો પેટ માટે વેઠ કરે છે. અને આવા સરસ મજા મેળામાં પોતે એના પપ્પા એના કહેવાય કે નાની ઉંમરમાં એક મોટું કામ કરે અને આવા લોકોને ખરેખર ધન્યવાદ છે. જે આપણે હજારો રૂપિયાનો ધુવાડો કરી નાખતા હોય તો 2, 5, 10, 50 રૂપિયા આ લોકોને પણ દેવા જોઈએ. તો અતિ સુંદર આવું દ્રશ્ય દર મેળામાં હોય જ છે અને અમે નિહાળતા જ હોય છે. તો ધન્યવાદ બધા દર્શક મિત્રોનો અને મેળાનો આનંદ લે. તો thank you, આભાર તમારા બધા લોકોનો.